મતદાર યાદીમાં પોલમપોલનો આરોપ લગાવ્યો છે ખુદ ભાજપના જ નેતાઓએ. એક જ મતદાર જેના બબ્બે વખત નામ હોવાની વાત કરી છે વડોદરામાં ભાજપના નેતાઓએ. 31,000 મતદારો એવા છે જેમના નામ બે સ્થળોએ છે અને આ બે સ્થળોએ નામ હોવાની રજૂઆત કરવામાં આવી અને કોઈ પણ એક જ સ્થળે મતદારનું નામ રાખવાની રજૂઆત થઈ છે. ભાજપના પ્રમુખ અને ધારાસભ્ય કેયુર રોકડિયાએ કલેક્ટરને રજૂઆત કરી છે. મતદારોના ડેટા પેનડ્રાઈવ મારફતે આપવામાં આવ્યા.
પેનડ્રાઈવના મારફતે આજે માન્ય કલેક્ટરશ્રીને અને ચૂંટણીના અધિકારીશ્રીને આપ્યું છે. અમારી એવી લાગણી છે કે જે લોકોના નામ એક કરતાં વધારે જગ્યા પર હોય એમાં એક જ જગ્યા પર એમનું નામ રાખી અન્ય જગ્યા પરથી એમનું નામ ડિલીટ કરવું જોઈએ. માન્ય કલેક્ટરશ્રીએ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે.
જે કોઈ આમાં સુધારો કરીને કોઈ પણ એક વ્યક્તિ એક જ જગ્યા પર મતદાર યાદીમાં પોતાનું નામ રાખી શકે એવો સરકારનો લો છે અને નહીંતર એની પર કાયદાકીય પગલાં પણ લઈ શકાય એવું પણ છે. ત્યારે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરીને બીએલઓના માધ્યમથી એને વેરીફાઈ કરાવીને આગામી દિવસમાં એક વ્યક્તિનું એક જ જગ્યા પર મતદાર યાદીમાં નામ ચાલુ રહે એના માટેની આજે રજૂઆત કરી હતી.
શહેર ભાજપ પ્રમુખશ્રી અને બે માન્ય ધારાસભ્યશ્રીઓ આવ્યા હતા. એમણે એક લેખિતમાં રજૂઆત આપી છે કે કેટલાક વ્યક્તિઓના નામો અલગ અલગ મતદાર ક્ષેત્રમાં, વિધાનસભા ક્ષેત્રમાં નામ છે, એક જ વ્યક્તિના એકથી વધુ જગ્યાએ નામો છે. એ અંતર્ગત એમણે રજૂઆત આપી છે. અમે ચકાસણી કરાવીશું અને ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ આગળ વધીશું.